નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાના ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે સોનું અને ચાંદી ખરીદવા વિચારી રહ્યા હોય તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું. સાથે આપણે જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજના તાજા સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી જે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, તમારા જ બધા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરો. સોનાના ભાવમાં વાત કરીએ તો છેલ્લા 2 દિવસમાં 24 કેરેટ સોનામાં પ્રતિ 10 ગ્રામે 2410 રૂપિયા અને 22 કેરેટ સોનામાં વાત કરીએ તો 2210 રૂપિયાનો જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવની વાત કરીએ તો દિલ્હીમાં સતત બીજા દિવસે 1 કિલો ચાંદી સતત મોંઘી થઈ છે અને સ્થિરતાના એક દિવસ પછી 2 દિવસમાં 1 કિલો ચાંદીમાં 7100 રૂપિયાનો સુધારો છે જોવા મળી રહ્યો છે. ભૂ રાજકીય તણાવો છે, જેમાં વાત કરીએ તો વેનેઝુએલા અને અમેરિકા સાથે બાંગ્લાદેશ અને ભારત સાથે પણ અત્યારે રાજકીય તણાવો ચાલી રહેલા છે, જેના કારણે સોના અને ચાંદીની જે ચમક છે એ સતત વધી રહી છે. તેમના ભાવમાં સતત બીજા દિવસે વધારો થયો છે. સોનાની વાત કરીએ તો સ્થિરતાના એક દિવસ પછી ભાવમાં સતત બીજા દિવસે વધ્યા છે. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનામાં વાત કરીએ તો આજે મોંઘું થયું છે. 2 દિવસમાં 24 કેરેટમાં 2410 અને 22 કેરેટમાં 2210નો સુધારો છે. સાથે ચાંદી પણ 7100 રૂપિયા મોંઘી થતી જોવા મળી છે. દિલ્હીમાં 6 જાન્યુઆરીના રોજ 10 ગ્રામ સોનામાં ફરી વધારો થયો છે. આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,38,380 રૂપિયા છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 1,26,860 પર છે. હાલમાં મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામે 1,26,710 રૂપિયા છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ 1,38,230 રૂપિયા છે. આ સાથે અમદાવાદમાં વાત કરીએ તો રાજકોટ, વડોદરા અને સુરત છે, એમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,26,760 છે અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામનો 1,38,760 છે. આ ઉપર જે ભાવ આપેલા છે એમાં મિત્રો જીએસટી અને મેકિંગ ચાર્જ છે એડ થાય છે અને ત્યારબાદ સોનાના ભાવ નક્કી થાય છે, પરંતુ અહીં જે ભાવ છે એમાં જીએસટી અને મેકિંગ ચાર્જનો સમાવેશ છે એ કરેલો નથી.
ચાંદીની વાત કરીએ તો એક દિવસ સ્થિર રહ્યા પછી દિલ્હીમાં આજે સતત બે દિવસે 7,100 રૂપિયા પ્રતિ કિલોએ વધી. આ પહેલાં ચાંદીમાં એકદમ સ્થિરતાનો માહોલ હતો. એ પછી એક દિવસ પહેલાં 1,000 રૂપિયા ઘટ્યા અને તે પહેલાં પણ એક દિવસમાં ચાંદીમાં વાત કરીએ તો 4,000 રૂપિયા મોંઘી થઈ હતી. ગયા વર્ષના છેલ્લા 3 દિવસમાં અને આ વર્ષના પહેલા જાન્યુઆરી 2026ના રોજ 4 દિવસમાં ચાંદી 24,000 રૂપિયા સસ્તી છે જોવા મળી રહી છે. આજે 6 જાન્યુઆરી દિલ્હીમાં ચાંદી 2,48,100 રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહી છે. અન્ય મુખ્ય મહાનગરો જેમ કે મુંબઈ, કોલકાતા અને ચેન્નાઈ છે, એમાં ચાંદીના જે ભાવ છે સમાન ભાવે વેચાઈ રહી છે, પરંતુ ચેન્નાઈમાં જે ભાવ છે 2,66,100 રૂપિયા છે. એટલે કે ચાર મુખ્ય મહાનગરોમાં સૌથી મોંઘી ચાંદી અત્યારે ચેન્નાઈમાં જોવા મળી રહી છે. એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં, એટલે કે વર્ષ 2026માં સોનું છે એ $4,600 પ્રતિ ઓસ સુધી પહોંચી જશે અને ડીએસપી મેરિલ લિંચ પણ માને છે કે સોનામાં હજી પણ તેજી છે આવશે. હજી સોનામાં જે તેજી છે સમાપ્ત થઈ નથી. ચાંદીમાં કઈ રીતની ડિમાન્ડ રહે છે એના ઉપર ચાંદીનો ભાવ આધાર રાખશે. અને હાલ મેં અગાઉ જણાવ્યું એમ યુએસએ અને વેનેઝુએલા સાથે ઇન્ડિયા અને બાંગ્લાદેશની જે કોન્ફ્લિક્ટ ચાલી રહી છે એના પણ જે રીતના પરિણામો આવશે, જેના પગલે સોનું અને ચાંદી છે એમાં વધારો થવાની સંભાવના હાલ પૂરતી જોવા મળી રહી છે. આજના સોનાના ભાવની વાત કરી દઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 13,991, 8 ગ્રામ સોનાનો ભાવ 1,11,933, 10 ગ્રામ સોનાનો ભાવ 1,39,916, 100 ગ્રામ સોનાનો ભાવ 13,99,167 રૂપિયા. આ જે ભાવ હતા એ મિત્રો 24 કેરેટના હતા. 22 કેરેટ સોનાની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 12,825, 8 ગ્રામ સોનાનો ભાવ 1,02,605 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,28,257 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 12,82,570 રૂપિયા. 18 કેરેટ સોનાની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 10,493 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 83,950 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,04,937 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 10,49,375 રૂપિયા. આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 225 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1803 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 2254 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 22,540 રૂપિયા, 1000 ગ્રામ ચાંદીનો ભાવ 2,25,404 રૂપિયા.
તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ સાથે જે મુખ્ય સમાચાર હતા તે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. સાથે જ તે તમારા મિત્રો અને સગા સંબંધીઓ છે જે સોનું ખરીદવા ઈચ્છતા હોય અથવા તો સોનાના ભાવ જાણવા માંગતા હોય એમને આ વિડીયોની લિંક શેર કરી દેજો. અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો પસંદ આવે તો તેને હાઇપ પણ કરી શકો છો. આવી જ રીતે અવનવા વિડીયો મેળવવા માટે અત્યારે જ અમારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો.